નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે.
ઇડર તાલુકા પત્રકાર એકતા સંગઠનની તાલુકા પ્રમુખ તેમજ નવીન કારોબારીની રચના કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના ઈડર ખાતે જિલ્લા પ્રમુખ સંજયભાઈ દીક્ષિતના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી, જેમાં ઈડર તાલુકા પત્રકાર એકતા સંગઠનની નવીન કારોબારીની રચના કરવામાં આવી. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લા સંયોજક ધીરુભાઈ પરમાર તથા જિલ્લા સહમંત્રી રાજેશભાઈ ચાવડા તેમજ જિલ્લા મંત્રી ભાવેશભાઈ પટેલ, કુંજનભાઈ દીક્ષિત ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ઉપસ્થિત જિલ્લા પ્રમુખ અને ટીમનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લા સંયોજક ધીરુભાઈ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું, જેમાં સંગઠનમાં વધુમાં વધુ પત્રકારો જોડાય તથા સંગઠન વધુ મજબૂત બને અને સંગઠન જિલ્લાના તમામ પત્રકારોના હિત માટે કાર્યરત રહે એ પ્રયાસ કરવામાં આવશે એમ જણાવ્યું હતું. ત્યારબાદ જિલ્લા પત્રકાર એકતા સંગઠનના પ્રમુખ સંજયભાઈ અને જિલ્લા ટીમની રાહબરી હેઠળ પત્રકાર એકતા સંગઠનના ઈડર તાલુકા પ્રમુખ તરીકે રાકેશ નાયક અને તાલુકા ઉપપ્રમુખ તરીકે સંજય નાયક તથા તાલુકા મહામંત્રી તરીકે જાકીર મેમણ, મંત્રી તરીકે વાહિદ બેલીમ, સહમંત્રી તરીકે ભાવેશ લિંબાચિયા, ખજાનચી તરીકે યોગેશ રાવ, આ ઉપરાંત IT cell in charge તરીકે પાર્થ દીક્ષિતની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ઈડર તાલુકા પત્રકાર એકતા સંગઠનની નવીન કારોબારીના વિવિધ હોદ્દેદારોને હાજર પત્રકારો દ્વારા ફૂલહાર અને તાળીઓના ગડગડાટ સાથે હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ જિલ્લા સંયોજક ધીરુભાઈ પરમારે કરી હતી, જેમાં બેઠકમાં હાજર જિલ્લા પ્રમુખ સંજય દીક્ષિત અને જિલ્લા સંયોજક ધીરુભાઈ પરમાર, નવનિયુક્ત પ્રમુખ રાકેશ નાયક અને જિલ્લા તાલુકાના હોદ્દેદારો તથા તાલુકાના પત્રકારો દ્વારા ઈડર તાલુકાની નવીન કારોબારી ભવિષ્યમાં વિશાળ વટવૃક્ષ સમાન બની રહે એના સંભારણા રૂપે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.